Ahmedabad ના શેલા ક્લબ 7 રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા, જેને લઈને સ્થાનિક તેમજ રાહદારીઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં આવેલા મહેર હોમ્સ 4 પાસે ગટરની તેમજ પાણીની સમસ્યા અવારનવાર રહેતી હોય છે, જેને લઈને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ કામગીરી ન થતા સ્થાનિકોમાં રોષ છે. કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કરોડો રૂપિયાના ખર્ચા તો થાય છે, પરંતુ તે માત્ર કાગળ પર હોવાના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે.
મેઘરાજાની પધરામણી થતાની સાથે જ અમદાવાદ વાસીઓને આંશિક રીતે ગરમીમાંથી તો રાહત મળી, પરંતુ શહેરની અંદર તેમજ પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ ઉપર કોર્પોરેશન હોય કે ઓડા હોય, તમામ લોકોની પોલ તો ખુલવા પામી હતી. હાલ GSTVની ટીમ શેલા વિસ્તાર ખાતે ઉપસ્થિત છે અને શેલા વિસ્તારના જેટલા પણ રહીશો છે તેમના દ્વારા અનેક વખત ઓડા હોય, કોર્પોરેશન હોય, તમામ જગ્યાઓ ઉપર રજૂઆતો કરવામાં આવતી હોય છે.
પાણી ભરાઈ ગયું હતું ને અમે રજૂઆત કરી હતી ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે આવતા ચોમાસા સુધીમાં તમને પરમનન્ટ સોલ્યુશન મળી જશે. આ વખતે ગયા, પંચાયતની ઓફિસમાં ગયા, સિનિયર એન્જિનિયર આવ્યા હતા. હવે સિનિયર એન્જિનિયર ફરી પાછું કીધું કે આવતા ચોમાસા સુધીમાં થઈ જશે, અમારો 200 કરોડનો પ્લાન છે, આ પ્લાન છે. પણ એ બધા જે પ્લાન કે છે ટાઉન પ્લાનિંગનો પાર્ટ ન હોય. આ તો એવું થયું, મને પેટમાં દુખ્યું, ડૉક્ટર પાસે ગયો ને ડૉક્ટરે કીધું કે તમારી દવા ફાર્માસ્યુટિકલ કંપનીમાં તૈયાર થાય જ છે. અરે મને પેટમાં અત્યારે દુખે છે, તમે દવા 2 વર્ષ રહીને લાવશો તો શું મતલબ? એવો જ અહીંયા છે, અમારે બધાને ડેન્ગ્યુ કેસીસ થઈ ગયા, તે બધું થઈ ગયા છે. તો એમણે કીધું આવતે વર્ષે પ્લાન પૂરો થશે, તો ત્યાં સુધી શું અમારે ડૉક્ટરોને મળ્યા કરવાનું? એટલે ટાઉન પ્લાનિંગ આ લોકો કહે છે, પણ ટાઉન પ્લાનિંગમાં તો આ પાયાની જરૂરિયાત છે. એ પાયાની જરૂરિયાત હવે જો આવતી હોય, 200 કરોડનો પ્રોજેક્ટ હવે આવતો હોય, તો એ ટાઉન પ્લાનિંગનો કોઈ મતલબ નથી.
બિલકુલથી તો ટાઉન પ્લાનિંગની વાત કરવામાં આવી રહી છે. ટાઉન પ્લાનિંગની જે વાતો છે તે પોકર સાબિત થઈ છે. અન્ય રહીશ છે તેમની સાથે ચર્ચા કરવી છે કે વરસાદ આવે છે, અનેક સમસ્યાઓ, પાણી ભરાવાની સમસ્યાઓ, કેવા પ્રકારની સમસ્યાઓ તમને નડી અને કેટલી રજૂઆતો કરી?
અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે વરસાદની. ગયા વર્ષે ઘણી બધી સમસ્યા હતી. અત્યારે પણ અમારા છોકરાઓને સ્કૂલ જવું હોય તો ગાડીઓ નથી આવતી, વેન નથી આવતી, બસ ના પાડી દે છે અંદર આવવા માટે. જ્યારે અમે ફ્લેટ લીધું હતું ત્યારે ઘણા બધા પ્રોમિસીસ કર્યા હતા કે Shela is now developing area, તમે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરો. અહીંયા કોઈ ઇન્વેસ્ટમેન્ટ છે નહીં. અમે જે ઓડા છે એ બધાના પૈસા ભર્યા છે, આ એક રોડ નથી બનાવી શકતા. આ લોકોએ ગમે ત્યારે પૈસા લીધા છે, પણ કોઈ એ બિલ્ડર, અહીંયા આટલા મોટા મોટા બિલ્ડરો છે શેલામાં, તમે કોઈ પણ નામ નહીં લો, કોઈ પણ કોઈનું ડેવલપિંગ નથી, ખાલી પોતાના ફ્લેટ બનાવવાના છે. અને મારે તો એવું જ છે, જે પહેલાં પણ અમારી વાત થઈ હતી કે કોઈને તમારે બીજું પરમિશન નહીં આપવાની, કારણ કે જ્યાર સુધી રોડ નથી બનતા.
હજી તો સ્કૂલ તરફથી કાંઈ સમાચાર નથી આવ્યા, સન્ડે છે આજે એટલે, પણ કાલે સવારમાં મેસેજ આવી જવાનો છે કે સ્કૂલો વેનવાળાને નહીં મોકલે, બસવાળાને નહીં મોકલે, ટ્રાન્સપોર્ટેશનની જવાબદારી તમારી. હવે કેવી રીતના અમે મેનેજ કરીએ અહીંયાથી બધું? પ્લસ અહીંયાથી અમારે બહાર જવું હશે ને તો અમારે બી તકલીફ છે. અમારી પાસે ટુ વ્હીલર વ્હીકલ હોય, અમે જઈ નથી શકતા, કેમ કે અમને ખબર જ નથી કે અહીંયાથી ખાડો તરત જ ક્યારે પડી જવાનો છે. અમને ડર લાગે છે કે ભાઈ અહીંયાથી ભૂવો પડ્યો હતો, એટલે અમે અહીંયા બ્લોક થઈ ગયા છે અત્યારે. જ્યાં સુધી આ પાણી ભરાઈ ગયું છે ત્યાં સુધી નહીં નીકળે ત્યાં સુધી. અને આ વસ્તુ ઘડીએ ઘડીએ થાય છે. વરસાદ આવ્યો એવું ત્યારે થાય છે નહીં, પાણી તો ઘડીએ ઘડીએ આ લોકો બધા આજુબાજુના બિલ્ડર બારે નાખે છે અને ઘડીએ ઘડીએ પાણી ભરાઈ જાય છે. એટલે સમસ્યા તો બહુ જ છે, આ વસ્તુનો કોઈ નિકાલ નથી.
બિલકુલથી, તો આ શેલા વિસ્તારના રહીશો છે, સ્થાનિકો છે, તેમની અનેક વખત રજૂઆત કરવામાં આવી. રજૂઆત કર્યા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. વરસાદ વરસતો હોય છે, સમસ્યાઓ સામે આવતી હોય છે, પરંતુ તેમની જે રજૂઆત હોય છે તેમની તે રજૂઆત પૂરી કરવામાં નથી આવતી. કેમેરામેન મહેશ વ્યાસ સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.